ઘટતું વધતું હોય તો કહી દેજો ને કેટલા મહિનાની છે એ જરૂર. ફાઇનલી સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો ને? આપણે લોક ચાલુ કરી દીધો અને આજે હા ચડી ગયો છે, એટલે પહેલાં રાણીને આપણે કાઢી લીધી છે બહાર. જો રાણી ઊભી છે અને હવે એને આરોટો મરવાનો છે ને, ત્યાં અહીંયા હું એટલામાં સાફ કરતો હતો, ખડ હતું તે મને એટલામાં તે મને હા ચડવા માંડ્યો. એટલે ચાલો કન્ટિન્યુ રહ્યો, પેલા રાણીને આરોટો મરવી દઈ. રાણીને અંદર લઈ લીધી ને હવે લગમને એવું કાઢ લઉં, પછી ક્યાં જાય શું કરે એ ચલો. જો તો હે બેટા, હે આગળ આરોટો મારે એ જોજો તમે. છે ને મોકળાઈ મળી જાય ને એને મજા આવી જાય. એટલે આપણે જો આવી રીતના કંઈક સાફ કર્યું, પણ એ ન્યા આરોટો મારે એને મજા આવી જાય. સરખો આગળ મારશે તે જેમ ઘોડું આરોટો મારે એમ એને મજા આવે. અને જોજો આગળ એવું લાગશે ને તો ઠેકડે એવી સડશે. બેટા કેડે બસ બસ, ત્યાં બહારની બહારની આરોટો માર લે જા જા, પછી હાંકવી પડે એમ નહીં કરવાનું જા. હવે પાછો મારશે આગળ, નો માર્યો. હે અંદર રે, હા હે એ કે તો બસ બસ થઈ ગયો, બહુ કહેવાય. નકર તો ઉપરા ઉપર ઘણા દીએ મરવું ને એટલે ઉપરા ઉપર મારે, પણ આજે કોને ખબર એ કે બસ પોશી હરખી જગ્યા નહીં હોય ને એટલે મજા નહીં આવતી હોય, બીજું કંઈ નહીં. એટલે ચાલો કન્ટિન્યુ બનાવજો. ફાઇનલી આપણે રાણીને બાંધી દીધી ને ઠાણિયું કરી નાખ્યું છે, સાફ સુફ કરી નાખ્યું છે અને હરખું કરવું છે હમણાં, કારણ કે વાયની સાઈડ ઢાળ જેવું જરીક છે અને આગળથી ઊંચી રહીને વાયાથી નીચી રહી રાણી, એટલે એ ઠાણિયું હરખું કરવું છે ને જોગાણ મેં દીધું, જોગાણ ખાઈએ હવે અત્યારે. અને આપણે ગાની વાત કરીએ તો આપણી પાસે એક વાસળી છે અને એ કેટલા મહિનાની છે, કેટલા તે કેટલા દીની છે, કેટલા મંથની છે કે કેટલા મહિનાની છે કે કેટલા વર્ષની છે એ તમને કોઈને ખબર હોય, અને નામ શું છે એ તમને કોઈને ખબર હોય, પહેલાં હશે હવે પહેલાંના એને ખબર જ હશે કે કઈ છે. એટલે ચલો હું એ વાસળી તમને બતાવું કઈ છે એ. જો આ છે અને કેવું છે લોહી પાણી અને બોડી હેલ્થ ને એવું કેવું છે કોમેન્ટ કરી દેજો. એટલે આમાં કંઈ ઘટતું વધતું હોય તો કહી દેજો ને કેટલા મહિનાની છે એ જરૂરથી કહેજો, કેટલા વર્ષની છે.
ફોટો પાડ લઉં ને પછી મારે ટાઇટલમાં મેકાઈ જાય, નામ નથી દેવાનું અત્યારે. એટલે જે જૂના હશે એને ખબર જ હશે, એટલે તમે પણ કોમેન્ટ કરી દેજો ને જૂના પણ તમે પણ કોમેન્ટ કરી દેજો કે કઈ વાસળી છે. ફાઇનલી બપોર પછીના વાગી ગયા છે સાડા પાંચ છ જેવું થઈ ગયું છે અને હું આવી ગયો છું પાછો રાણી પાસે. અને રાણી જુઓ આજ છૂટી છે અને હવે પકડું છું તે મેં ખ્યાલ એ મને કાંઈ ન કરે, બીજાને વડકું પલ્લીને હવે સામાન આવી ગયો છે ઓલા પણ, એટલે પેલા સામાન ચડાવી દઈને હરપાલ બાપુ પણ આવી ગયા હા. અને પેલા સામાન ચડાવી દઈ મોરો ને એવું, પછી બધું અગર કન્ટિન્યુ કરું, ડાબ બાબ સાફ કરીને પછી જઈએ આપણે પાછી રેવળમાં પડવા. અને આજે જોઈએ પાછી કેવી હાલે છે, એટલે કન્ટિન્યુ લોગમાં તમે બન્યા રહ્યો. જોવો રાણી.
છે. અમારે હા, બહુ મારે.
હા એ જંગા નો રે એલા ભાઈ, જંગા એટલે ઈ ઓલા ઉડતા હોય ને જંગલી,
જંગલી નથી જોતા.
એને શું કરવા?
આગળ મેં કીધું તો મફતમાં આપી દઉં.
આપણે રાણીને સામાન બામાન કરીને નીકળી ગયા આપણે રોડ સાઈડ ને. હવે જઈએ આપણા લોકેશન ને કેવી કાલે એ કોમેન્ટ જરૂરથી કરી દેજો. ચાલો બન્યા રહ્યો લાસ્ટ સુધી બ્લોગમાં. અને બીજી વાત કરવી હતી કે આપણે રાણીને અટક સેટક બહુ હતી અને અટક સેટક આપણે કાઢી નાખીને જોવો અત્યારે તો વહી જાય છે, આપણે જ્યાં નાખીએ એ સાઈડ વહી જાય, પણ અત્યારે જોવો તમે કન્ટિન્યુ રહ્યો ને જોવો અટકે છે કે નથી અટકતી. અને શોખ કરવો હોય તો અશ્વનો કરો, અને આ ઘોડા ઉપર જે બેસી ગયા એટલે એ ક્યાંય પાછા ન પડે. એટલે તમને એટલું જ કહું છું કે ઘોડાનો શોખ રાખો. અને બીજી વાત એ કરવી હતી કે આપણે થોડાક દીમાં એક ચેલેન્જ પૂરો કરવાનો છે, એટલે એ કરીએ કે ન કરીએ એ તમે કોમેન્ટ જરૂરથી કરી દેજો. અને પહેલાં આપણે પૂગીએ આપણા લોકેશન ને અહીંયા ઘણા ખરા બેહવા આવવાના છે કે બેહી શકે કે ન બેહી શકે એ જોવો તમે. અને આ ભાઈ જોવો બેહવા આવ્યા છે, પણ આ ભાઈ બેહી ન થકતા ને રાણી ખેલ કરે છે. હું કામ કરે ખબર તમને? કારણ કે એના શરીરમાંથી ધ્રુજારી નીકળે એટલે અશ્વને ખબર પડી જ જાય કે આ બીવે છે એટલે આને નો જ ચડવા દઉં. અને આ ભાઈને ઘણું બેહવું છે પણ બેહી ન થકતા. પણ હું ખાલી એટલું જ કહું છું કે આ મરદનો શોખ છે, માઈ કાંગલાનો નહીં. એટલે જેને શોખ જાગે એ જરૂરથી રાઈડ કરો એકવાર અશ્વની. પછી તો આપણે આપણા લોકેશનેથી નીકળી ગયા આપણે ઘર સાઈડ ને.
લોડા બ્લોક.
હવે કેવી રાણી હાલે એ જરૂરથી કોમેન્ટ કરજો ને જોવો કેટલે નવ મીટર આપે એ બધું કોમેન્ટ કરી દેજો.
જાઓ દે, જાઓ. ઉભો રે, જવા દે, જવા દે, જવા દે. તને જવાનું કીધું, જવાનું જ દે.
હવે તો રાણીએ હાલવાનું ચાલુ કર્યું છે ને કેટલાનું મીટર આપે એ તો અત્યારે હું તમને નહીં કહું, પણ થોડાક દિવસની અંદર હું તમને કહી કે રાણી કેટલાનું મીટર આપે છે અને હાલે છે કેવી એ જરૂરથી કોમેન્ટ કરજો. અને ચાલો બન્યા રહ્યો. અને અત્યાર સુધી તો આપણે ખાસા ગલીઓમાં હાંકતા હતા, પણ હવે આપણે મેન રોડે ચડાવશું ને મેન રોડે કેવી હાલે ને હજી તો કાસો કેડો નથી, નકર તો આ હાંકવાની બહુ મજા આવે.
એ દે લીવર. આવા દે. ઈ તો મોરે મોરો આવવા દે.
અને હવે આવી ગયો મેન રોડ ને હવે કેવી હાલે એ જરૂરથી તમે જોવો. અને આવો અશ્વ ઉપર બેહવું હોય તો એકવાર શોખ પૂરો કરજો ને આપણે અને આપણે થોડાક દિવસની અંદર આપણે આપણા સબસ્ક્રાઈબરોને અહવાર બનાવવાના છે ને એને રાઈટ શીખવાડવાની છે, પણ જેને જેને રાઈટ શીખવી હોય એ કોમેન્ટ કરી દેજો.
બસ લગાવ્યા હતા. ધીમી ધીમી ધીમી.